GTN MEDIA NETWORK નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
Dabhoi bus station ખાતે ઇન્દુ બ્લડ બેંકના સહયોગથી ડભોઈ ડેપોના ડેપો મેનેજર એસ.વી. સોલંકી અને ડભોઈ ડેપોના સ્ટાફ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 25 બોટલ બ્લડનું ડોનેટ કરી બ્લડ ડોનેશન કેમ્પને સફળ બનાવવામાં આવેલ. બ્લડ દુનિયાની કોઈ ફેક્ટરીમાં નથી બનતું, પરંતુ માનવ શરીરમાં જ તેની ફેક્ટરી આવેલી હોય ત્યારે કોઈના જીવન બચાવવા માટે બ્લડની જરૂર પડતી હોય. આ અંતર્ગત ડભોઈ એસટી ડેપો અને ઇન્દુ બ્લડ બેંકના સહયોગથી એસટી ડેપો મેનેજર એસ.વી. સોલંકી અને સ્ટાફ દ્વારા બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું કે જેમાં આશરે 25 જેટલા કર્મચારી દાતાઓએ ઉત્સાહભેર પોતાનું બ્લડ દાન કર્યું હતું. કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. અચાનક જો બ્લડની જરૂર પડે તેને લઈને દર વખતે ડેપોમાં બ્લડ કેમ્પ રાખવામાં આવે છે. કુદરતી આફત કે પછી ઇમરજન્સી અકસ્માત હોય તો આપ લોડ કામ લાગે તેના માટે ખાસ બ્લડ ડોનેશન કેમ્પ યોજવામાં આવ્યો હતો.
શુભ યાત્રા સ્વચ્છ યાત્રા પ્રોગ્રામ અંતર્ગત આજ રોજ ડભોઈ ડેપોમાં બ્લડ ડોનેટ કેમ્પનું આયોજન કરવામાં આવેલ હતું. આજના આ સમયમાં બ્લડ એ ખૂબ જરૂરી વસ્તુ છે. જો અકસ્માત થતા હોય છે ત્યારે બ્લડની ખૂબ જરૂરિયાત ઊભી થાય છે, તો એ અન્વયે લોકોના જીવ બચી શકે તે અને તેની મદદ થાય તે રીતે બસ સ્ટેશન ખાતે 25 જેટલા કર્મચારીઓ દ્વારા બ્લડ ડોનેટ કરી અને બ્લડ ડોનેશન કેમ્પનું સફળ આયોજન કરવામાં આવેલ હતું.
બીજા માટે તમારું શું છે?
આજના આવા સમયમાં અન્ય લોકોએ પણ બ્લડ ડોનેટ કરી અને લોકોના જીવ બચે તે રીતે આવા કેમ્પોમાં આવી અને બ્લડ ડોનેટ કરવું જોઈએ, જેથી લોકોના જીવ બચાવી શકાય.
તમારું નામ?
SV Solanki, Dabhoi depot manager.